હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું બધા મજામાં હશો. તો ગાઈસ, અમે આજે જઈએ છીએ Riyuની માટે સાયકલ લેવા માટે ને આવી ગયા છે દુકાન. જો આ દુકાન છે. હું અને ભાઈ બંને નીકળ્યા છીએ Riyuની બર્થડેની સાયકલ લેવા માટે અને સાયકલ લાવ્યા છે અમે મંગળ બજારથી. ત્યાં બહુ જ સરસ સરસ દુકાનો છે અને ત્યાં હોલસેલની દુકાનો છે બધી. અને હોલસેલની દુકાનોમાં તમને 2000 3500ની સાયકલ તમને એ લોકો 1800માં આપી દેશે અને બહુ જ સરસ સરસ દુકાનો છે ત્યાં. અને હું તો કહું ને, સાયકલ જોઈતી હોય ને, નાના છોકરાથી માંડી મોટા છોકરાઓ સુધીની સાયકલ ત્યાં સસ્તામાં મળે છે. જો આ દુકાન છે ને. તો ગાઈસ, અમે સાયકલ લઈ લીધી છે અને હવે અમે લોકો નીકળી ગયા છીએ. જો આ છે સાયકલ અને આ સાયકલ એના 3 વર્ષ સુધી ચાલશે, કેમકે વોકર ટાઈપનું બી છે અને પછી એનું મોટો થઈ જશે, મતલબ પછી કાઢી બી નાખશો અને જાતે ચલાવશે એવું હેન્ડલવાળી પણ છે. એટલે જો અમે જઈ રહ્યા છીએ. સાયકલ લીધી છે અમે પર્પલ કલરની. જો ટ્રાફિક છે બહુ બધું. આ સાયકલ લઈ અમે જઈએ છીએ, કેમ કે બાઇક પર લેવા ગયા હતા એટલે બાઇક પર સાયકલ રાખી છે. ભાઈ ચલાવે છે ગાડી અને હું પાછળ બેઠી છું સાયકલ પકડીને. જો આવી ગયા છે ઘરે. ઘરવાળા કેટલા ખુશ થઈ ગયા છે Riyuની સાયકલ જોઈને. જો છે ને બધા ખુશ. આ છે એની સાયકલ. હમણાં Riyu કેટલો ખુશ થઈ જશે. જો જો કેવો હસે છે. મસ્ત છે સાયકલ. જો Riyu લાવતે સાયકલ લાવતેમાં જ બેસી ગયો છે અને ક્યુટ ક્યુટ સ્માઇલ પણ આપે છે. જોવાય છે. અને આ તનુ Riyuને સાયકલ લઈને બહાર સોસાયટીમાં ફરાવે છે કે Riyuને ફરવાનું બહુ ગમે છે, એટલે સાયકલ આવી ગઈ છે તો Riyuભાઈ ફર્યા કરશે હવે. મસ્ત છે ને બાકી. જો કેટલી સરસ છે. અને આમાં કેવું ઉચકવું ના પડે, એને લઈને આમ ફર્યા કરે, જ્યાં જવું હોય ને ત્યાં મસ્ત ફરવા જવાય, સાંજે ચાલવા પણ જવાય. તો સરસ છે. બાકી બહુ સારી સાયકલ હતી અને બહુ જ અમને સારામાં પડી છે સાયકલ. 2200ની પડી છે સાયકલ. હતી 3000ની, પણ હોલસેલમાં લાવ્યા એટલે અમને 2200ની પડી છે. તમારે બી કોઈને લાવવી હોય તો એકવાર માંડવી જઈ આવવાનું, ત્યાં બહુ જ દુકાનો છે અને બહુ જ સરસ સરસ સાયકલો બી મળે છે. અને ત્યાં કેવું છે કે સાયકલો હોલસેલમાં વેચાય છે, એટલે આપણે કહીએ ને એટલો ભાવ એ લોકો કરી દે છે. સસ્તામાં બી મળી જાય છે સાયકલને બધું.